દોસ્તો, રણુજા રામદેવડાથી દર્શન કરીને પોકરણ નીકળ્યા હવે.
જવાનું.
તો પોકરણ નીકળી ગયા અને મેં અમારા ઢીંગલાનું કવર દેખો, ફક્ત ને ફક્ત 200 રૂપિયા આવું બનાવી આપે છે. તો પોકરણગઢ પહોંચી ગયા છે. બતાવીએ કંઈક નજારો એવો. બાબા રામદેવ પીર કી ગેંદ કા દર્શન, બાબા બાલીનાથ થકી પરચા વાવડી. ઇધર ભી પરચા વાવડી છે, તો તમને બતાડું લુક, દર્શન કરાવું.
કહેવામાં આવે છે કે આ વાવડીમાં જ્યારે ભગવાન નાના હતા ત્યારે, રામદેવ પીર ભગવાન નાના હતા ત્યારે જે દડો રમતા આ વાવડીમાં પડ્યો હતો અને પહેરવા રાક્ષસની સંતોડમાં આવી ગયા હતા અને ઋષિ જે સંતાડ્યા હતા એ આ જગ્યા આ પવિત્ર.
એ પરચા વાવડી. હા, બોલ ને. પરચા વાવડીના દર્શન. વીડિયો નથી ઉતારવા ગોળ ફરીને.
અને આ છે બાબા રામદેવની બહેન લાસા અને સગુણાની પ્રતિમા.
બાબા બાબા કી બહેન કા લાસાબાઈ સગુણાબાન મંદિર. લાસા અને સગુણાબેન છે.
વાવ પણ જોવા મળી જશે દર્શન કરવા.
ચુડેશ્વરી કા મંદિર, ચુડેશ્વરી માતા. બંદૂક મારા છે પતા ભાઈ. પંચમુખી મહાદેવ કા મંદિર હે. તો ચાલો મળીએ આગળ. શ્રી 108 શ્રી રામદેવજી મહારાજના ગુરુ શ્રી બાલીનાથજી કી ધૂણા સમાધિ અહીંયા છે અને અહીંયા જ રામદેવજી મહારાજને પહેરવાની આળમાંથી બચાવનાર ગુરુની સમાધિ છે. તો અહીંયા અંદર વિડીયો નહીં ઉતારી શકતા.
મંદિર છે,
સમાધિ છે તો વિડીયો ઉતારવાની ના પાડે છે. તો મંદિરની અંદરથી નીકળી ગયા, પછી આગળ મળીએ પોકરણગઢ કિલ્લામાં. ગીતાજીનું મંદિર છે અંદર, ગીતા આશ્રમ પોકરણ. પોકરણગઢ એ સાઈડ મારે પોકરણગઢ કિલ્લો છે.
વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Anand Rathva YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
પોકરણગઢ
અને ફાઇનલી આપણે પોકરણગઢના કિલ્લામાં પહોંચી ગયા છે.
આવી ગયું પોકરણગઢ, બાબા રામદેવની જન્મભૂમિ પોકરણગઢ.
આવો છે પોકરણગઢ કિલ્લો, જે ભગવાનની જન્મભૂમિ છે રામદેવ પીર મહારાજની.
આવો છે કઈ કિલ્લો, પોકરણગઢ કિલ્લો. હે બાબા રામદેવનો રામદેવડા જબ્બર વજન લાગે મારા છોકરાનો. એ કિલ્લો પાર્કિંગ છે ટુ વ્હીલરનું અને કિલ્લો.
તો ફાઇનલી દોસ્તો, સરસ મજાનો અને અમારે મનીષભાઈ 50-50 રૂપિયા લે છે વ્યક્તિ દીઠ, ટિકિટ લઈને આવી ગયા છે કિલ્લાની અંદર. રામદેવજી મહારાજની જન્મભૂમિ એટલે કે પોકરણ. અજમલજી રાજાએ બંધાયેલો આ કિલ્લો અને કંઈક આવો સરસ મજાનો કિલ્લો છે. તો બન્યા રહેજો. સૌ આપને જે જે અહીંયા જોવાલાયક છે એ બતાવીશ, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. રામદેવજી મહારાજની અહીંયા જન્મભૂમિ, પાવનભૂમિ અને પાવનભૂમિ પર અમને દર્શન કરવાનો લાભ મળ્યો. તો આપ સૌને બી આ વિડીયોના માધ્યમથી હું બતાવવાની કોશિશ કરીશ. તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. સરસ મજાનું છે અહીંયા. તો ગેટની અંદર એન્ટ્રી મારી ચૂક્યા છે.
તો બન્યા રહેજો અમારા વ્લોગમાં અને સાથે જય રામાપીર લખવાનું ભૂલતા ના.
કિલ્લા બાબા રામદેવનો આવું છે ભાઈ. શું છે? શું છે? કિલ્લો કક્ષ ભાઈ રામદેવ મહારાજ, બધા કક્ષ તાળા. બાકી કિલ્લો તો આવો છે ભાઈ મહારાજનો. આ બાજુ જઈએ હવે. આવું છે ભાઈ કિલ્લો, કિલ્લો આ રીતે કિલ્લો, આ રીતે કોટ બાબા રામદેવજી મહારાજનો. જો મહારાજનો કોટ એ ઓગે પીર મહારાજનો ખાટલો છે, ચૂલો ને ખાંડણી, પછી છાશ મારવાનું ચૂલો, ધૂનો તવા, બધું જ મટીરિયલ, થાળી બાળી સબ છે. જોજો ધ્યાનથી ભાઈ, દેખાતું હોય તો. બધા જૂના જૂના અવશેષો છે રામદેવ પીર મહારાજના અંદર. જોઈ લો શેરણા એને તે બધું જૂના જૂના અવશેષો પીરજી મહારાજના. ચરખો છે કદાચ, રસ્સી છે, જૂના બધા અવશેષો અંદર જોવા મળે. જોઈ લેજો ધ્યાનથી. પોકરણગઢ રામદેવપીર મહારાજના મંદિરે. તો અમારે તે લોકો હાથીના હોટા છે. પછી અહીંયા પાલકીના કમરા, પાલકીના કમરા, પાલખી છે, ભાલા છે દાદાના. આ જાને જબ્બર તાકાત કરે એમ બધું ઉતાર લે, એમ ઘેર જઈને બતાર લે. જો ભાઈ પાલખી છે દાદાની, પાલખીના કમરા અવશેષો. પછી ગોળા, તોફ, તોફ ગોળા અવશેષો છે ભાઈ, ગોળા તોફ. રામદેવ પીર મહારાજની ગાદી છે, અહીંયા બેસતા હતા. અને પાછળ પ્રતિમા બી તમને જોવા મળી જશે રામદેવજી મહારાજની.
રામદેવજી મહારાજની તલવાર જોઈ શકો છો આપ નજરમાં, અને રામદેવજી મહારાજની તલવાર છે અહીંયા. ખોટા પૈસા છે, જોઈ શકો છો.
બધા જૂના અવશેષો છે રામદેવપીર મહારાજના, જે જે સાધન સામગ્રી ઉપયોગમાં આવતી હતી.
બધા છે કિલ્લામાં પોકરણગઢ મોકો મહિલો છે જોવાનો. બન્યા રહેજો, આવો નવો વિડીયો બ્લોગ આગળ આગળ બતાડતો જાઉં છું. આખા કિલ્લાનું દર્શન ચડવાનું છે ભાઈ. ગેલેરી સરસ વ્યૂ છે. મહારાજની બંદૂકો, રાઇફલો બધું અહીંયા જોવા મળશે. જૂના અવશેષો, બન્યા રહેજો. ચાકુ, છરાઓ, દાદાના અવશેષ, ઠીકાના પોકરણ જોધપુર સરદારના સંધો છે બધા. ઠાકોરજી મહારાજ જોઈ લેજો ધ્યાનથી. બધી તલવાર વાતરે અવશેષો અહીંયા ટોટલી તલવારના અવશેષો મળી આવશે જોવા રામદેવજી મહારાજના. બન્યા રહેજો વ્લોગમાં. અને આ સલવાર છે રાજા મહારાજાના, જોઈ લો જે જે ઉપયોગ કરતા હતા તે. જો આ બાજુ તરત સલવાર છે બધા, શેરવાની સલવાર, જય બાબારી વીર કમલના છે આ બધા. રજવાડી સોફા છે ભાઈ, પેન્ટિંગ છે ભાઈ બધી. ઓવે શું છે કઈ ખબર નહીં પડતી. કેચી જૂના જમાનાની ચંપલ, ચંપલ કોના છે ખબર નહીં, પણ પૌરાણિક છે. 1400 1500 ઈસવીસનની. તો આગળ બન્યા રહેજો. બધું કંઈક નવા જૂની અવશેષો છે. સિક્કા છે, સિક્કા. રાધા કૃષ્ણના અંદર દર્શન છે ભાઈ, દર્શન કરવા અહીંથી કરો છો. જય રાધા કૃષ્ણ. નહીં કે અંદર કઈ આવી ગેલેરી આગળ આગળ મળ્યા રહો ભાઈ. આવું ને આવું કંઈ બતાડતો રહું. સીસીટીવીથી સજ્જ છે આખો કિલ્લો. ગેરવર્તન પાન પડી કે ગુટકા નહીં ખાવાનું. સંદૂક, દરવાજા, બધા સંદૂક ને સિક્કા છે. જૂના ચંપલ અવશેષો. અહીંયા સલવારો છે બધા, સાડી સલવાર શું કહેવાય આને પતા નથી ગુજરાતીમાં. સંદૂક, ગરમી. અવશેષો છે ભાઈ આખા કિલ્લામાં. બહુ મોટો કિલ્લો છે લેવો કે એ પેલું ખાવાની થાય ને એને પેલું ઘેર ખાઈ લે તો ખાઈ લીધું તો સારું. આ પપ્પા હાથે બેહવાનું ને ભાઈ. કિલ્લામાં કઈ કઈ થી કઈ કિલ્લો, ગેલેરી છોટી છોટી. બનાસકાંઠા અને વાઘેલા બેટા નીચે આવી ગયા, ફાઇનલી નીચે આવી ગયા. કઈથી ચડેલા ગોદડા બધા નવા જમાનાના જેવા દેખાય છે, ખબર નથી. ચાલો અહીંયાથી ઉપર ચડે છે ભાઈ બધા. પેલો ટોલ છે બધું લેવા માટે. કિલ્લો સરસ મજાનો કિલ્લો છે. ચડાય છે અહીંયા સીડી ચડીએ ભાઈ. બરાબર આવો નજારો છે ભાઈ. દ્વારકાધીશનું મંદિર છે પાછળ, અંદર જ રામદેવજીના મહારાજ. કિલ્લો જોવા માટે ધ્યાન દોરજો. આ રીતે પૂરા કિલ્લામાં બહુ મોટો કિલ્લો છે. પાછળ બી છે. પેલા અમારે આગળ આગળ જાય છે. હું થોડા વિડીયો લેતો લેતો આગળ નીકળું છું. તોપ જુઓ, સર ઉપર તોપ, કિલ્લાની સર ઉપર તોપ. પેલા રાજા રજવાડા ચાલતા એટલે અહીંયાથી બહારનું બધો નજારો દેખાય. અને તોપ મારવા માટે એક જ કાણું અને ત્રણ ત્રણ નિશાના. નીચે બી અહીંયાથી થાય, એક જ કાણું અને ત્રણ નિશાના. રાજા રજવાડાના અહીંયાથી ડાયરેક્ટ જેટલી ગુફાઓ દેખાય છે ત્યાંથી ત્રણ ત્રણ કાણા છે. કોને શૂટ આઉટ કરવું હોય તો દેખો સબ લીધો છે, આવો કંઈક છે. અને હવે તમને મળાવું તોપ.
તો દોસ્તો, આ છે તોફ પોતાના કિલ્લાની ઉપર સબી જગ્યાએ એના. અને આવો કંઈક નજારો છે પોકરણગઢ કિલ્લાનો. કિલ્લામાં બહુ મોટો કિલ્લો છે. અજમલજી રાજા એ બંધાવેલો અને
સરસ લોકેશન, સામે દ્વારકાધીશનું મંદિર છે, જે અજમલજી રાજાએ દ્વારકાધીશ પાસે પુત્ર પ્રાપ્તિની સાધના કરી હતી. સરસ મજાનું અંદર દ્વારકાધીશનું મંદિર છે, જોઈ શકો છો આપ નજારો. શાયદ પૂરા પથ્થરથી બનેલો કિલ્લો છે. તો આવા નવા વિડીયો અને વ્લોગ જોવા માટે અમારી ચેનલ Anand Rathva જોહરવાલાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા ના.
અહીંયા તીર છે, જૂના અવશેષો છે, જોઈ લો. અને કેમેરો મારો ઝૂમ થઈ ગયો છે તો થોડોક ક્લીન કરો. શું આવી ગયું છે? પથ્થરની કોઠી. આવો તોપનું છે. વિડીયોમાં આવવાનું હતું ભાઈ. આખો જૂનું ગાડું રામદેવજી મહારાજનું કે એમના વંશજનું ખબર નથી. આવું છે ભાઈ નજારો. દેખો દમણિયા ગાડા, જૂના જમાનાના બધા ગાડા જારીમાં દીધે છે. ફરી લીધો છે કિલ્લો. મળીએ હવે આગળ જઈ રોકવાનું છે. બાકી અહીંયા રામદેવરા પોકરણગઢનો મારો વ્લોગ પૂરો થાય છે. જોઈ લો કિલ્લો, મેન દ્વાર. તો મળીએ આગળ.